ભલે.
માં, મારા ઘરની અંદર અમે ઘણા બધા દીવા કરીએ છીએ, 10-12 દીવા કરીએ છીએ, પણ માં તો બી ઘરની અંદરમાં અશાંતિ અને કંકાસ ને દવાખાનું બંધ નથી થતું. અને અમારી માતા બોલે છે, અડધું કામ થાય છે ને અડધું કામ નથી થતું માં. અને માં અમે બધા વ્યવહાર કરીએ છીએ માં. નખોદિયા મેલડીના વ્યવહાર કર્યા, કાળકા માતા બેસાડી, સિગોતર માતા બેસાડી, બાળ સિગોતર માતા બેસાડી, માતા જહુ ઝાપડી માતા બેસાડી, પણ અમને કંઈક માં હજુ ક્યાંક રહી જતું હોય તો માતા અમને બતાવજો માં.
ચંદની સતી માતા.
હા.
રામ રામ રામ. સંતની સતી. રામ રામ રામ. તે ગઈઢાની સતી માતા ભલે રે, પણ ભાઈ ભાઈના અબોલા હતા ને અબોલા તૂટ્યા છે. આમ આવું સંતની સતીનું કેવું દીકરા.
માં હવે પાછા અબોલા લઈ લીધા છે માં. તૂટ્યા ને એનો દંડ કરીને અમે પાછા અબોલા લઈ લીધેલા છે. હા, જાતે માતા જોડે દંડ કર્યો.
ભલે પણ એને કીધું એટલે કીધું મેં. ભલે તારી પાસે જદી આવી, પણ ડાયરેક્ટ તો મને વાત કરી દીકરા એને. અબોલા થોડા એટલે હું સતી માતા રિહાઈ જ. આનું સતી રિહાવ ને એટલે કોઈ દેવને બોલવા ના દઉં. જ્યારથી અબોલા તૂટ્યા ને ત્યારથી દુઃખના દાડા અને સતીને સતી આગળ કોઈનું ચાલતું નથી.
હા માં.
અને સતી બોલતી હોય ને એટલે બધાય દેવ બંધ થાય દીકરા.
હા માં.
માણસો બંધ થાય ને દેવે બંધ થાય. સતીની ઈચ્છા હોય તો બીજા દેવ બોલે, નહીં બોલે નહીં.
હા માં, સાચી વાત.
એટલે તારા ઘરમાં અસલ મુખ્ય મુખ્ય દુઃખ હોય તો સંતની સતી માતા દીકરા.
હા માં.
અબોલા તૂટે એ ભલે તે માફી માગી પણ એને માફ નથી કર્યા.
હા માં.
તે ચકલાને છણ નાખે ને દંડ કર્યો ને તે ભોગ્યો ભલે દંડ, પણ એને સ્વીકાર્યો નથી. હજુ તે એને એનો રોહ ઉતરતો નથી દીકરા.
માં હવે મારી સતી જે કહે ને એ અમે કરવા તૈયાર છે. માં રાજી થા સતી માતા, તો તમે જે કહેશો, જેટલું દંડ કહેશો બધું આપવા તૈયાર છે.
દંડ એક વખત ભોગવ્યો, અપયા તોડ્યા બે વખત દીકરા.
હા માં.
યાદ આવે?
હા માં, હા માં.
તૂટ્યા બે વખત.
હા માં.
તો બે વખત દંડ પડવો જોઈએ ને.
હા માં, હા.
એક વાર બે વાર ગુના કર્યો હોય અને એક વખત ભોગવો સજા અને દંડ ભોગવો તો વ્યાજબી ખરા?
ના માં.
તારી સતી માતા એમો રિહાણી એનો ગુસ્સો ઉતરતો નથી. જેટલી વખત અબોલા તૂટ્યા હોય ને, જેટલી વખત ગુનો થયો હોય ને, એ ગુનાની ભરપાઈ અલગ અલગ કરવી પડે દીકરા.
હા માં.
એક ગુનાની ભરપાઈ કરી તો બીજા ગુનાની ભરપાઈ કરજે અને ફરીથી ક્યારે, ફરીથી ક્યારે જ્યાં સુધી તમારી માગણી પૂરી ન થાય, તમારી આબરૂનો પ્રશ્ન ના આવે,
હા માં.
હા માળી.
તમારી આબરૂ જ્યાં સુધી સધની સધી માતા લાવે નહીં ને ત્યાં સુધી સધી માતાના હોમા ધણીના ઘેર જવાનું હોય ને દીકરા.
હા માં માં.
હા માં. હા હા
હા માં હા. સમજી ગયો માં.
આટલી વાત તારી દીકરા.
માં.
તને કોઈ નડતું નથી
હા માં.
હા માં.
અને તને કોઈ નડવા દે નહીં.
હા
સંતની સધી માતા કોઈ જગ્યાએ કોઈને, કોઈ દેવને આવવા દેતી નથી અને કોઈને નડવા દેતી નથી.
હા માળી. હા માં.
વસમાં કદાચ મોટા વિઘ્ન પડે તો વિઘ્ન ટાળવા વાળીઓ તો સંતની સતીએ ટાળ્યા દીકરા.
માં માં માં. માં દયા કર માં. માં બોલ માં.
લોહી પડતા બંધ કર્યા હોય તો સંતની સતીએ બંધ કર્યા.
હા માં.
એ મેં તો લોહીની ઉલટીઓ બંધ કરી છે હો. મારા સદીના રામ છે.
હા માં માં.
લોહીની ઉલટીઓ બંધ કરી હતી.
હા માં. હા માં. નાની વહુને પડતી હતી લોહીની ઉલટી. નાની વહુને લોહીની ઉલટીઓ પડતી થતી હતી. નાની વહુને લોહીની ઉલટીઓ થતી હતી.
ચાર વખત બાપડાને એકને એક વાત કહેવાનો, નાની વહુને નાની વહુને પણ મેં જેટલું કહીશ ને એટલું ઓછું.
હા માં.
સંતની સતીને, સંતની સતી જ્યાં સુધી માફ નહીં કરે ને ત્યાં સુધી અઘોરી મહારાજે કશું નહીં કરી શકે દીકરા.
હા માં. માં માં.
અઘોરી મહારાજ તારી પેટીમાં થાય, હું એક પછી એક પછી એક દેવ જાહેર કરીશ અને તમે ડૂબતા રહેશો દીકરા.
હા માં.
તમને સતી માતાનું દુઃખ કેમ પડ્યું કે તમે વચનમાં ના રહ્યા એટલે. એટલે હવે સતી માના માળી કહે છે એ રીતે તમે એને ચકલા દંડ પાણી કરો અને સતી માને રાજી કરો, તો આવતા જતા પછી બીજી વાર પૂછજો. માળીને કહેતા નથી, વાર નહીં લાગે, માળી તો ફટાફટ તમને દેવ કહી દેશે, પણ તમને કરતા વાર લાગશે. એટલે આપણે એક એક પગથિયું ચડીએ તો સારું. આ ધ્યાન રાખવાનું, આવતા જતા પૂછવાનું.
ઈ બાબાજીની બધાને બધી ખબર હે,
હા માં.
ખબર બધી, પણ એમને આ દુઃખ મટતા નથી અને કોઈ કાર્ય સફળ થતું નથી એ દીકરા.
હા માં. ના. હા માં.
વાત આજ તારી માની,
હા માં.
હા માં. હા
તારી માં, તારી લાડકવાઈ સધી.
હા મારી, હા મારી લાડ.
જો સધી રાજી ને તો દુનિયાના બધાય દેવ રાજી દીકરા.
હા હા મારી. હા માં મને સધી.
જેટલા ન્યાય હશે, જેટલા ગુના કરેલા હશે ને તો સધી માતા વ્યવહાર હલાવશે, ન્યાય લાવશે બધાયનો.
હા માં.
પણ ખાલી જે ન્યાય લાવવાળી હોય, જે તમારી રડિયાળી માતા હોય અને તારી હારે હારે રહેતી હોય એને રહેવાડી.
અરે માં, હું એને જીવ આપી દઉં મારો.
માતા.
અરે રે, અરે રે, જો કદાચ તારો આટલો હેત ને આટલો હેત ભાવ હતો ને તો તારે સધીના વસન રાખવા હતા.
મારી માં નથી બોલ, આખું આખું ગામ, આખું ઘર માં અમે એક જ છીએ, બધાનું અપૈયા કરી લીધા છે. કોઈ કોઈ નથી અમારી જોડે, અમે એક.
એકલો જ છું માં.
દેવ તો તલવાની ધાર ઉપર દીકરા, તલવાની ધાર ઉપર હેડતો જઈને આવડે ને એ દેવને રાખીએ કે દેવનું કોણ કરીએ?
હા
માં અત્યારે તલવારની ધાર ઉપર જ.
500 અબોલા હોય અને ગોમ છોડ્યા હોય અને ગોમના અબોલા હોય કે આખા કુટુંબના અબોલા હોય ને, પણ કદાચ 10 વર્ષ કે 20 વર્ષ અબોલા રાખ્યા હોય ને અને 20મા વર્ષે કદાચ એક વખત અબોલો તૂટે ને એ વાહમું લાગે દેવને દીકરા.
હા માં, હા માં, હા માં,
ખૂબ માએ કીધું હોય કે બેટા આ ઘરે જવાનું નથી, એ ઘરે કોઈ દી પગ તો નહીં પણ ખાલી વિચાર પણ ના આવવો જોઈએ દીકરા.
હા માં, હા માં, હા
પણ બે પાંચ માણસો આવે અને બે પાંચ માણસો શરમમાં નાખે અને પાંચ માણસ કહેતા હોય કે હવે ભાઈ ભાઈ ભેડા થો, રસ્તો તો બધો પછી થશે.
હા માં,
આવું થઈને ભેડા થયા દીકરા.
હા માં, હા માં, સાચી વાત.
રસ્તા પછી કરશું ભેડા થાવ અને મજબૂરીમાં ભેડા થયા, મોઢો બોધ્યો ને ઢોલ વાગે ને મોહનથાળ ભેળા ખાધા દીકરા.
હા માં, હા હા
અરે રે, એટલે સંતની માતા, સંતની સધી માતા ખીજાઈ દીકરા બરાબરની.
હા.
તમને જેટલા મોહનથાળ ખાધા હોય, જેટલા ભેગા થયા હોય ને અને જેટલા હેત કર્યા, જો કદાચ કાઢું નહીં તો મારું નામ સધી માતાની દીકરા. ઓખે પોણી લાવું નહીં અને જો કદાચ દુશ્મન ભેડા ભલે બેઠા હોય અને કદાચ જો ખાવાના ફોફા ના પાડું તો મારું નામ સધી માતાની દીકરા.
મારી
ખાલી પેટમાં રોટલા મળે તમને, બાકી વ્યવહાર તમારા હસવાતા નથી. માતાના બાલ પારકા થઈ ગયા દીકરા.
હા મારી સાચી વાત.
હતું એટલું ઓછું થવા લાગ્યું.
હા માં, બધું પતી ગયું.
અરે રે, આ સધીની આ કૃપા દીકરા. જ્યાં સુધી સધીની શહની સધીની કૃપા હતી ને તો સુધી તમારો વખો બાલ થતો નથી દીકરા.
ના માં, ના સતી માં.
આસ ઘરની માતા રૂઠે ને એટલે દુનિયાની કોઈ માતા બસાઈ ના કે મારા જેવી જોગણી ખાલી રસ્તો બતાવે દીકરા.
હા માં,
દુઃખ ચોથી પેદા થાય, કઈ દેવી શક્તિના ને કેવા ગુનાથી, એ ગુનાનું સમાધાન કેવી રીતે થાય એ ખાલી બતાવું. પણ નમવાનું હોય ને અને સમાધાન કરવાનું હોય ને તો તમારી માને વસન પાડવા હોય ને તો તમારે પાડવાના હોય દીકરા.
હા માં,
સધીના આબોલા તૂટ્યા, મેં તને કીધું કે એક નહીં પણ બે વાર તૂટ્યા તો બે વાર તને ચકલાને ચણ નાખીને પૂનદાન કરશે દીકરા.
હા માં, હા માં, હું બે વખત નાખી ચકલાને દાણા અને
એક વખત નાખ્યા ને એક વખત બાકી ને એ નાખજે અને પાછા બધાય બધાય હૈયે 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 પથરા મેલજો દીકરા.
હા માં, માં,
અને એક વાર પ્રસંગ હવે તમારા વાહમાં પ્રસંગ ફરીથી કુટુંબમાં આવવાનો દીકરા.
હા માં, આવવાનો છે.
ઈ પ્રસંગ આવવાનો અને ઈ પ્રસંગ જોજો હો થાપ ખાતા નહીં, નહીતર હવે તમને કોણ બસાવશે દીકરા.
હા મારી,
કારણ કે હોમાં તમે જો વસન લેશો ને, એટલે વસન લેશો એટલે હોમાં આબોલા તૂટવાની વારી આવે, વધારે નથી પણ 3 મહિનાનો સમય દીકરા.
હા માં.
લખમણે જયંતિ આવા આવા હોમાં ફાસા તેડા આવશે દીકરા.
હા. હા માં.
આવો પ્રસંગ આવવાનો ને એ પ્રસંગમાં તેડા આવશે ને એટલે જોજો, ભૂલી જતા નહીં. આવા આવા તેડા આવે ને એટલે ઉઘરાણી કરશો. જેવો દાગ લગાડ્યો ને દાગ પૂછી આલો.
હા.
અમારી આબરૂ છે ને આબરૂ પાછી આલાવો અમને, નહીતર અમારી સતી માતા કહેશે એમ કરીશું દીકરા.
હા મારી હા.
આવી આવી મા સધી જો તમારા ઉપરાણા લીધા હોય તો મૂર્ખના સરદારો, તમે સતીનું મૌન ન રાખ્યું, સતીના કીધામાં ના રહ્યા.
મારી.
અરે અરે સતીને હું જોઈતું હતું? સતી લડતી તો તમારા માટે લડતી. અરે સતીએ તમારા માટે ઉપરાણા ખેંચ્યા અને સતીના ઉપરાણા ખેંચે સતીને અરે અરે આજ સતીના મૌન રાખ્યા, આજ સતીના વચન રાખ્યા, એટલે સતી માતા રૂઠી દીકરા.
હા માં.
જાઓ, તમારી સતીનું મૌન રાખજો, તમારા સતીના વચન પાડશો ને સતી સતી કેમ કરશો.
હા માં.
જાઓ, હું તો રાહદારી છું, હું તો માર્ગદર્શિકા માતા છું, રૂપાલ જોગણી દીકરા.
હા. હા માં.
સતી સિવાય ઉદ્ધાર નથી.
હા માં.
ભલે ઝોપડી માતા હોય કે જહુ માતા હોય, પણ એક દી અખત ઝોપડી માતા હોય છો દીકરા.
હા માં.
રામ આવી આવી કોગડે કોગડે પાડવા વાળી, લોહીના લોહીના ઉછાળા પાડવા વાળી આવી અખત ઝોપડી માતા. એક બાજુ જહુ ઝોપડી માતા ને એક બાજુ અખત ઝોપડી માતા. આવી જહુ ઝોપડી ને અખત ઝોપડીના હામાં ઝઘડા પડ્યા. અરે રે બેના ઝઘડા તૂટતા નથી. જહુ ઝોપડી તમારી ઘરની માં થાય અને અખત ઝોપડી દુશ્મનની માતા થાય. અખત ઝોપડી માતા થઈ, અખત ઝોપડી માતા, અખત ઝોપડી માતા બઈ લેવા આવેલી દીકરા. બાબા તમારા વડીલના બબે બૈરા છે અને બબે બૈરા છે ને ઈ બૈરું લેવા આવેલી અખત ઝોપડી રૂપાલ જોગણી આવું કે દીકરા.
હા માં, સાચી વાત છે, સાચી વાત છે. બૈરું લે, અમારા દાદાના બે બૈરા છે અને એમાં એક બૈરાને માતા આખા ઝાપડી લેવા આવી છે, આ વાત મને ખબર છે. ખરું માતા, સાચી વાત છે. અને
ઈ અખત ઝોપડી માતાનો વ્યવહાર કોઈ કરી શકતા નથી. અખત ઝોપડી માતા બોલી, મને કંઈક વાર વારી વારી મેલી આયા, અરે રે કોઈ મશાણમાં મેલી આયા, કોઈ વિધિઓ કરાઈ, પણ હું અખત ઝોપડી માતા ઘરના વગડા મેલ્યા નથી.
હા. હા.
જેમ જેમ મારા વાઈન કર્યા, જેમ જેમ ફોફા કર્યા, એમ મોટા મોટા વિઘ્ન નાખ્યા મેં અખત ઝોપડીએ.
હા માં, સાચી વાત.
અરે રે તમારી માતા સુધી હું દૂર કરાવતી હોય, અરે રે અખત ઝોપડી માતા શ્યામ કે તમારી માતા તમારું રક્ષણ કરતી હોય તો મારે તમને સજા આલવી હોય તો ક્યારે આલવી દીકરા?
હા જા.
એટલે તમારી માં થોડી દૂર થાય ને, તમારી માતા મારાથી દૂર થાય ને જગ્યા મેળે ને, એટલે મને અખત ઝોપડીને માર્ગ મળે. કેટલા મારે અખત ઝોપડી 1 2 3 વર્ષથી એવા માર ખોસો દીકરા અખત ઝોપડીના.
હા માં, સાચી વાત, સાચી વાત.
અરે રે માટલીમાં પૂરી, અરે અખત ઝોપડીને શ્રીફળમાં બેહાડી, પણ શ્રીફળમાં બેહાડવાથી અખત ઝોપડી માનતી નથી. અરે ઘરના ઓગણે ખીલા માર્યા તે છતાં અખત ઝોપડી માતા ગોઠતી નથી દીકરા.
હા માં, સાચી વાત છે.
પણ હાસો ન્યાય ને હાસો વ્યવહાર કરવાથી, ચોખાના નિવેશથી કે સબરા સબરા મેલા ધૂપ આલ્યા, ઈ ધૂપ કરવાથી દેવના ન્યાય ગણાતા નથી. દેવના ન્યાય તો જે લેવા આવેલી હોય ને ઈ આલવાની તૈયારી બતાવવી પડે અને આલવા માટે તૈયાર થવું પડે દીકરા.
હા, સાચી વાતમાં.
ભલે તમારી પાસે હોય નહીં તો કોઈ નહીં, આજ ઈ બાઈ નથી, ઈ બાઈ નથી, પણ અખત ઝોપડી માતા બસી.
હા માં,
અરે રે બાઈ ભગવાનના ઘેર થઈ, પણ અખત ઝોપડી માતા એના ઘેર ગઈ નથી.
હા માં, હા માં,
અખત ઝોપડી માતાની ઉઘરાણી હાસી એમને એમ પડી રહી.
હા
એવી એવી પ્રાર્થના કરશો. 1 2 3 4 ભાઈની વસ્તી અને ચારે ભાઈની વસ્તી ખોડા પાઘડીઓ કરશો.
હા માં,
અખત ઝોપડીને એવી એવી તમારા બધાની વિનંતીઓ પોગશે અને પ્રાર્થના પોગશે ને તો અખત ઝોપડી માતા, અખત ઝોપડી માતાનો હાસો ન્યાય શમક મારી મારીને થાકી. અરે ભાઈનું નખોસ કાઢ્યું, અરે અરે નખોસ કાઢ્યું અખત ઝોપડીએ.
હા માં, હા માં,
અરે અરે રે, અરે રે, હાલીને પાછો લઈ લીધો, ધરતી ઉપરથી દીકરો પાછો ઉઠાયો.
હા હા માં,
આવી અખત ઝોપડીએ ઉઠાયા લખમણે જયંતી.
હા હા
અખત ઝોપડીના માર્ગે તમને ખપરો બન્યો, કાઠો પડ્યો. જેમ જેમ દાડા જાણે અખત ઝોપડીનો રસ્તો ખાઠો થયો અને અખત ઝોપડીનો રસ્તો થતો નથી. પણ મને કદાચ પૂછતો હોય ને, મને કદાચ પૂછતો હોય તો અખત ઝોપડીને ખાલી ચોખાનું નિવેશ આલજે.
હા માં, હા
આ સુધી વાણ કર્યા, આ સુધી અખત ઝોપડીના ખોટા ન્યાય કર્યા ને એના માટે 2-5 કિલો 25 કિલો ધોણા નાખજે, એક 25 કિલો ધોણા નાખજે, તને અખત ઝોપડીના ગુનામાંથી માફ કરાવીશ.
હા માં, ના હા માં, હા માં, માં હું 25 કિલો અખત ઝાંપડીના નામના હું દાણા નાખીશ અને એમને
હોમા ધણીને પ્રાર્થના કરશે, હોમા ધણીને કેવરાવશે, હોમા ધણીને કહે છે કે તમારી અખત ઝોપડી આવી ઉઘરાણી આવી, ઉઘરાણી પેલી કહે છે વહુ લેવાયેલી તમારી.
હા
અરે રે, અરે રે, આવી દાદીની ઉઘરાણી આવીને તો દાદીની ઉઘરાણી પેલા કે છે, અને ઉઘરાણી હોમાં ધણી લેવા તૈયાર તો ઠીક, ન લેવા તૈયાર થાય તો માર્ગ RUPAL JOGNI પહા બધાય પડ્યા હોય દીકરા.
હા માં, માં માં, હા
હા, આટલું કહીશ અને છેલ્લે છેલ્લે આટલા ન્યાય પૂરા કરીશ ને એટલે પછી નખોદણી મસાણી મેળીની વાત કરીશ દીકરા.
માં કર્યા એના માં એનો વ્યવહાર કર્યો અમે ઘરેના.
અરે રે, નખોજાના વ્યવહાર હું કરે તું? તને તારા દેવ ગોઠતા નથી, ઉઘરાણી વાળા દેવ બોલવા દેતા નથી, ખોટા ખોટા ન્યાય કરાવે. અરે રે 25 રૂપિયા હાલવાના હોય ને, અરે રે 25 રૂપિયા હાલવાના હોય એટલે 10 રૂપિયા હાલવાની તાકાત રહેતી નથી દીકરા.
હા હા માં,
મારા શબ્દને ઓળખ છે દીકરા. હાસો ન્યાય, હાસો ન્યાય પૈસાથી થતો નથી, હમણાં કીધું. હાસો ન્યાય ચકલાના દોણા નાખવાથી થતો નથી, વસ્તુ લીધી હોય ને એ આલવી પડે.
હા હા આમાં.
નખોજાનો ન્યાય શું થાય? નખોદની જગ્યા, નખોદની જગ્યા દાદાએ લીધેલી, નખોદની જગ્યા, નખોજું ઘર, નરિયાવાળું ઘર, નરિયાવાળું ઘરે, અહીં નરિયાવાળું ઘર એક ઘર હતું ને એમાંથી બે કર્યા.
હા. હા. આમાં. આમાં.
ઈ બે કર્યા ને ઈ નરિયાવાળું ઘરે એમાંથી એક નખોજાનો ભાગ લાગે. ઈ નખોજાનો ભાગ આલ્યો નથી. નખોજાનો ભાગ હું આલ્યો? નરિયાવાળા ઘરનો ભાગ શું આલ્યો ખરા?
નામાં.
નરિયાવાળા ઘરની જગ્યા બતાવી ખરા?
નામાં.
ઘરની જગ્યાઓ તમે માણસોએ બદલી નાખી, પણ અસલ તમારા જૂના વામાં પડી જગ્યા અસલ દીકરા.
હા. આમાં.
રૂપાલ જોગણીનું જેટલું જેટલું બળેલું હોય એટલો માર્ગ કરજે, રસ્તો કરજે.
આમાં.
બાકીના રસ્તા પૂછવા હોય ને તો પછી પૂછજે મને. આવી શબરી માતા, આવી બાજીઓની લાલભાઈ ફૂલભાઈ માતા, તમારા 84 ખાતામાં પૂજાતી માતા દીકરા. આવી લાલભાઈ ફૂલભાઈ માતા અને મારા જેવી ફૂલભાઈ જોગણી ક્યારે ખોટી ન થાય દીકરા.
આમાં. આમાં.
એક ન્યાય કરવો ને, એક ન્યાય કરવો એટલે કાઠો પડી જાય. તમને ચાર ચાર ન્યાય બતાવ્યા દીકરા, એમાંથી કેટલા કરીને આવશો ને એ પછી મને પૂછજો દીકરા. પણ મારો બતાવેલો હોય એ જોજે હો, ઢીલા પડી જાતા નહીં. કાઠું પડે ને તો મને પૂછજો કે માં કાઠો પડે ન્યાય, કે એમાંથી ટોપલા ભરેલો જેટલો હશે તો મુઠ્ઠી ભર કરી આલીશ દીકરા, પણ આલવું તો પડે જ.
આમાં. આમાં.
રાહુલભાઈ કાળાભાઈ સોલંકી સ્ટેજની જમણી બાજુ આવી જજો.
બોલો મસાણી મેલડી માત કી જય.
બીમારી બહુ રહે છે, દવાખાનું બહુ રહે છે, ઘરમાં પૈસા ટકા બચતો નથી ને શું દેવની શું તકલીફ છે તે જાણવી હતી. ને માતા ઘેર બેઠા બેઠા માતાજીની બોય ધરી લીધી હતી. મારી મમ્મી એકદમ લાકડા જેવું લાકડું થઈ જતી હતી કે આર્યું દુઃખ મટી જશે તો અમે રૂપાલ જોગણીમાં બાજુ મારા દેવનું ચુકાદો કરાવીશું, એ ચોખવટ કરાવીશું, પછી અમે એનું નિવારણ કરીશું. દુઃખ તો એકદમ બંધ થઈ ગયું, દુઃખ તો એકદમ મટી ગયું. હા, એક હા મટી ગયું. આ બાય ધરી લીધી તે જાણવાનું શું દુઃખ, કયું દેવ તકલીફ આલે છે તે જાણવું છે. રામ રામ મળી.
ચણતા પેલા તૈયાર થઈ રહ્યા છો કે નહીં?
હા.
દેવને બિહાડીને પૂજવાનું થાય.
હા, પૂજીશું માં.
સંતની સદી માતા ઈ માં થાય.
હા માં, પૂજીશું. હા માં, થાય હો માં. હા, જાણીએ છીએ. ના, પૂજતા નહીં, ખાલી જાણીએ છીએ પણ પૂજતા નહીં હાલ.
જાણીએ છીએ માં, પૂછતા નહીં, હજી કોઈએ બહાર પાડી નહીં માં.
મેં પાડી,
હા માં, તમે પાડી માં.
હા, તમે પાડી, માં RUPAL JOGNI MAA પાડી.
મેં પાડી.
હા માં.
સધીની પૂજા ચાલુ કરો.
હા માં.
સધીનો દીવો ચાલુ કરી ચોખાનું નિવેશ આલો.
હાલો માતાજી, મારો રામ રામ, જય માતાજી. મારો પ્રશ્ન એવો છે કે અમે અહીંયા હું નહોતો આવતો ને ત્યારે મને ખબર પડી કે અમારા એક દેવ છે, અમે વર્ષો ત્યાં અમે એને પૂજતા નહોતા. પછી મને થોડુંક એમ થયું કે નહીં, ખરેખર આપણા જ દેવ છે, મેં જાણ્યું બરોબર, એટલે મેં એ પૂજવાનું ચાલુ કર્યું છે. પછી અત્યારે મારે એ જ પૂછવું છે માતાજીને કે હું જે અત્યારે માતાજીને પૂજું છું એ બરોબર છે, અને એના સિવાયના એક બીજા એક મારા મેલડીમાં હતા ને એ એને અમે નહોતા પૂજતા, એને મેં પૂજવાના ચાલુ કર્યા, એટલે ટૂંકમાં આંધળા ચાલુ કર્યા છે. ટૂંકમાં એ બધું બરોબર છે. અને અમારા કુટુંબથી અમે ટૂંકમાં એમાં શું થયું, અહીંનું જોઈએ ને તો અલગ લાગે બધું, એટલે અમે અમારા ઘરે એ રીતે ચાલુ કર્યું છે. એટલે હા, અલગથી ચાલુ કર્યું, એટલે અમે બરોબર છીએ ને એમ બસ જાણવું છે. કોઈ દેવ રહી જતું નથી. અથવા
સાઉન્ડ માતા
મારા કુળનો દીવો. હા હા
2 4 5 ને હાથ તારા તારા અસલ અસલ પાકા દીવા.
હા હા
તારા ઘરમાં તારી માં તને લગતા વળગતા 7 દીવા થાય દીકરા.
હા હા
આ 7 દીવાથી તારો કોઈ 8મો દીવો નહીં અને 7 દીવાથી તારા કોઈ 6 દીવા નહીં દીકરા.
હા
આવું સાઉન્ડ માતાનું કેવું દીકરા.
હા, મળી મને એની ઓળખાણ કરાવી દો 7 દીવાની.
એક તો ઉગતાની મેલડી, એક તો મશાણી મેલડી, કાળો ધાબડો ઉગતાની.
હા
તમને રસ કરો ને આમાં, તમને રસ છે ને
હા, બહુ બહુ જાજો રસ છે.
તો બોલતા રહીશું.
હા મળી.
રસ હોય ને તો પૂછજો, રસ ના હોય ને તો ના પૂછતા કોઈ.
હા, ના ના મળી, મને બહુ બહુ રસ છે મળી. હું તો રાહ જોતો હતો, વરસાદની એમ રાહ જોતો હતો. મારા પપ્પા છે, એને માન માન મનાવ્યા છે, દેવગતિમાં માનતા નતા તોય અહીંયા આવવાનું ચાલુ કર્યું ને તે પછી માનવાનું ચાલુ કર્યું છે. બાકી માતાજીને તો ગાયરું કાઢતા હતા.
માળીને દેખાઈ જ જાય કે કયા માણસને રસ છે કે નથી.
15 વર્ષથી માતાજીને માનતા નતા, પેલા બહુ માનતા હતા, પછી થોડુંક ધંધામાં ને કઈ ધ્યાન ના પડ્યું, પછી માતાજી બંધ કરી દીધા માનવાના. હા, પછી મેં આ જે માતાજીને ચાલુ કર્યા ને અને આ અહીંયા હું આનો ચાવલ ચાલુ થયો ને પછી અઘોરો મહારાજનું એમણે ઓલું કર્યું છે, ચૂરમું જમાડ્યું ને તો મારા પપ્પાને થોડું ઘણું ફેરફાર હવે શરૂ થઈ ગયા, શરૂ થઈ ગયા. હા, માનતા થઈ ગયા. દરરોજ સ્ટેટસ મૂકે છે માતાજીનું. બસ અહીંયા રૂપાલ જોગણીના સાનિધ્યમાં, ઢબુડીમાં, રૂપાલ જોગણીમાં.
ભલે ભલે ભલે.
હા, મસાણી મેલડીમાં, ઉગતાના મેલડીમાં અને ચામુંડમાં કુળદેવી.
આ મહારાજ અઘોરી તારા જ થાય, તારા બાપ દાદાના અઘોરી પેઢીઓના, કોઈ દુશ્મનના નથી.
હા, અઘોરી મહારાજ.
અઘોરી મહારાજ જ્ઞાની શકડી બાળ શિકોત્ર માતા એક.
હા.
હવે બહાર આવો, ભલે ભલે ભલે. પાછળ પાછળ એક પાછળ ફરી ફરીને ખોડિયાર માતા આવી.
હા,
ખોડિયારને ઓળખો ખરા?
ખોડિયારના એમાં અમારું જૂનું ગામ છે ને બારોટ, ત્યાં ખોડિયારમાં ને એ અમારા જે દાદા હતા ને એ માનતા હતા, એટલે કદાચ એ ગામ ટોળાના માતાજી હોઈ શકે. હા, માનતા હતા.
હોઈ શકે, હોઈ શકે તો આવી રીતે આવી કઈ રીતે કહીએ કે હોઈ શકે?
એમાં અત્યારે અમે અમારા જેટલા મઠ છે ને 90 કે જાજા મઠ છે, ત્યાં ખોડિયારમાં આ બારોટવાળા એક જ માને છે ખોડિયાર માને. અત્યારે અમારો મઠ ધણફુલિયા હતો, પછી મેં ના અમારા દાદાનું કોઈ નક્કી નથી.
અમારો મઢ ક્યાં છે એ જ ખબર નથી પેલા તો.
હા સર.
તમારે મઢ કેવા છે એ મઢની જરૂર નથી.
હા હા મળી.
હું તમને કહું ને એ જગ્યાએ એ દિવસ ચાલુ કરો અને બેહાડી પૂજા કરો, એ તમારો મઢ.
હા મળી. હા, બસ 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 મળી. હા મળી. હા
ખોડિયાર માતા કીધું કોઈ દી ખોટી થાય નહીં.
હા મળી.
ખોડિયાર માતા કોમગીરી માતા.
હા
ખોડિયાર માતા ઠેર ઠેર કોમ કરતી પહેલા, જેમ સંતની સતી કોમ કરતી એવી રીતે.
હા મળી. હા મળી.
એટલે ખોડિયાર માતાની ખૂબ પૂજા કરતા માણસો અને ઘરે લાઈ લઈને પૂજા કરતા, એટલે ઘરની માતા વર્ષો સુધી પૂજા કરીને એટલે એને હક કરી સમાયા.
હા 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 મળી.
એ હક કર્યા કે આ મારું ઘર ને મારી વસ્તી.
હા મળી.
એક બે ચાર, એક બે ચાર પેઢી પૂજાય ને એટલે એ દેવ ક્યારે ન જાય પાછું.
હક થઈ જાય. હા મળી.
એટલે તારી આ ત્રણ ચાર પેઢીથી પૂજાય ખોડિયાર માતા, એટલે આ પેઢી આ જાય ખરા પાછી ન જાય.
હા મળી.
એટલે હવે તારે એને પૂછવી પડે.
હા મળી. પૂજીશ મળી.
પૂજે કે ના પૂજે તારી મરજી, પણ જે હતું એ કીધું.
ના પૂજીશ મળી. હા મળી.
ભલે રામ.